અમદાવાદના કોટ વિસ્તારમાં માહોલ જામ્યો છે સવારથી જ અને કોટ વિસ્તારના લોકો પણ ઉત્તરાયણના પર્વની ઉજવણી કરતા નજરે પડે છે. અમદાવાદમાં કોટ વિસ્તારમાં ઉત્તરાયણ કરવાનું અનોખું જ મહત્વ રહેલું છે. સવારથી જ લોકો ધાબા પર પહોંચી ગયા છે. ઝાડની પોળમાં આવેલ વસંત હવેલીમાં મોટી સંખ્યામાં લોકો છે કે જે ભેગા થયા છે. આ હવેલીને હેરિટેજનું બિરુદ મળ્યું છે અને અહીં જ મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા છે. ઉત્તરાયણના પર્વની ઉજવણી કરતા નજરે પડે છે. કોટ વિસ્તારની ઉત્તરાયણ કે જેનું અનોખું મહત્વ રહેલું છે. લોકો જો શહેરમાં વસતા હોય અને પશ્ચિમ વિસ્તારમાં વસતા હોય તો ખાસ કરીને તે લોકો પોળની ઉત્તરાયણ મનાવવા માટે પહોંચતા હોય છે. વસંત હવેલી કે જ્યાં મોટી સંખ્યામાં લોકો પહોંચી રહ્યા છે. આ હવેલીનું હેરિટેજનું બિરુદ મળેલું છે ને માટે જ અહીંથી પણ પતંગ ચગાવવાની અલગ જ મજા છે. પોળની ઉત્તરાયણ કરવા માટે પણ લોકો દૂર દૂરથી આવતા હોય છે, ધાબા ભાડે રાખતા હોય છે અને અહીં મોટી સંખ્યામાં ઉજવણી કરતા લોકો નજરે પડે. ઝલક, કોટ વિસ્તારની ઉત્તરાયણ જે એક અલગ જ મહત્વ ધરાવતી હોય છે અને કોટ વિસ્તારમાં અત્યારે કેવો માહોલ છે તે દર્શાવશો.
જી, ઉત્તરાયણનું પર્વ જે કોટ વિસ્તાર છે તે કોટ વિસ્તાર અનોખું મહત્વ ધરાવે છે. જે કોટ વિસ્તાર છે તે કોટ વિસ્તારનું ઉત્તરાયણ કરવા માટે જે લોકો છે તે ગુજરાતના અન્ય શહેરોમાંથી આવે છે, સાથે સાથે દેશના શહેરોમાંથી જે વિદેશી લોકો છે તે કોટ વિસ્તાર છે તે કોટ વિસ્તારની ઉત્તરાયણની મજા માણવા માટે આવતા હોય છે. તમે જોઈ શકો છો કે જે કોટ વિસ્તાર છે એમાં દરેક ધાબા છે તે જોવા મળી રહ્યો છે. જે વસંત હવેલી છે, આટકોડિયા વિસ્તાર બહારની ચોકડી આવેલી જે વસંત હવેલી છે તે હેરિટેજ હવેલીનું બિરુદ મળેલું છે. અહીંયા મોટી સંખ્યામાં રાજ્યના અન્ય શહેરોમાંથી તેમજ વિદેશી જે લોકો છે તે લોકો આવેલા છે, એન્જોય કરી રહ્યા છે. સવારથી જ જે હવા છે તે પણ સારી છે અને તેને કારણે જે પતંગ રસિકો છે તેમને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સર, શું કહેશો, જે અત્યારે કોટ વિસ્તારની ઉત્તરાયણ કેટલી મહત્વ ધરાવે છે?
ઉત્તરાયણ એટલે કોટ વિસ્તારની ઉત્તરાયણ એવું કહેવાય, કારણ કે જે ઉત્તરાયણ અહીંયા ઉજવવામાં આવે છે, જે આડા પતરાના છાપરા ઉપર જે બે જણા ઉભા રહીને પતંગ ફેંકતા હોય છે હાથમાં ફિરકી લઈને, એ જોવાની મજા આપણને તો બીક જ લાગે કે આ કેવી રીતે શું કરે છે. એટલે ઉત્તરાયણ કરવી હોય તો કોટ વિસ્તારમાં આવવું. અને એક જ તહેવાર એવો છે હું માનું કે જેમાં લોકો ચીચિયારીઓ પાડે, બુઆબૂમ કરે અને બધા સાથે મળીને. બીજા બધા તહેવારો શાંતિથી ઉજવે છે, દિવાળીમાં બી બધા બેઠા હોય, વાતો કરતા મળતા હોય, પણ આ એક જ જગ્યાએ આ જે ચીચિયારીઓ પાડવાની મજા છે બધી જ ઉંમરનાને, એ આ તહેવારમાં જ છે અને એની મજા જ જુદી છે.
ધરતીબેન, શું કહેશો, કોટ વિસ્તાર ઉત્તરાયણની મજા?
એની જે વાત કરી, પણ એ સાથે મળવાની વાત મને વધારે સ્પર્શે છે, માત્ર ચીચિયારી નહીં, કારણ કે અહીંયા માત્ર આપણા ધાબા ઉપર જે બધા ઉપર આવ્યા છે, ભેગા થયા છે, એની તો જોરદાર મજા છે, કારણ કે આખા વર્ષમાં જે રીતે નથી મળતા એ બધા અહીંયા આવીને મસ્તી કરવા ભેગા થાય છે. પણ બાજુનું ધાબુ, જમણી બાજુ, પાછળ, આગળ, ડાબી બાજુ, બધા ધાબાના લોકો જાણે એક કમ્યુનિટી છે, એક સાથે ભેગા થઈને મારી ચીકી હું તમને ચખાડું, તલવાળી તમારી શીંગવાળી કેવી થઈ છે હું કહું, મેં બોર આપ્યું, તમે જામફળ આપો, હું લઈ આવી ઊંધિયું, ભાભી લઈ.
જી ઝલક, જી બિલકુલ ઝલક, આપ જોડાયા અને ત્યાંથી જે માહોલ હતો તે દર્શાવ્યો તે બદલ આપનો આભાર.